પુણાગામ શારદા વિદ્યા મંદિર સંકુલમાં "ગર્લ્સ અવેરનેસ" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પુણાગામ સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલમાં આજરોજ "ગર્લ્સ અવેરનેસ" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમાર મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત, ડોક્ટર પ્રીતિબેન જોશી અને ડોક્ટર કીર્તિબેન તેમજ વિદ્યાર્થીનીઓ અને શિક્ષિકા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન રંગપરિયા કિંજલબહેને કર્યું હતું અને કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ મુખ્ય મહેમાન અને આચાર્ય શ્રીના હસ્તે મા સરસ્વતીના ચરણોમાંથી પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ સામૂહિક પ્રાર્થના કરવામાં આવી હતી અને ત્યારબાદ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત એવા ડોક્ટર પ્રીતિબેન જોશી અને ડોક્ટર કીર્તિબેનને આચાર્યશ્રીએ બુકે આપીને તેમનું સ્વાગત કર્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત ડોક્ટર પ્રીતિબેન જોશીએ વિદ્યાર્થીનીઓને પોતાની સુરક્ષા કેવી રીતે કરવી જોઈએ, તેઓ પોતાની શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ રહે, રોગપ્રતિકારક શક્તિ કેવી રીતે વધારવી જોઈએ અને તેના વિશે સમજણ ડોક્ટર પ્રીતિબેન જોશીએ આપી હતી અને શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે પણ વિદ્યાર્થીનીઓને પોતાની સુરક્ષા અને આવી રહેલી મુસીબતોથી કેવી રીતે બચવું જોઈએ તેની સમજ આપી હતી અને કાર્યક્રમના અંતિમ ચરણ તરફ શાળાના શિક્ષક બહેન તેજલબેન પટેલે આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો.